અને બંગાળના મુદ્દે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsha Sanghvi પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. સીધા જઈશું ત્યાં. ગુજરાતની પરિસ્થિતિની પણ વાત થઈ રહી છે અને બધાની વચ્ચે રાજકીય જંગ ચાલી રહ્યો છે. બીજી બાજુ બંગાળની ચર્ચા, ભાજપ શાસિત રાજ્યોની પણ વાતો થાય છે અને ગુજરાત હવે એમાં શ્રેય લેવાની વાતો સામે આવી રહી છે. મુખ્યમંત્રીએ જે ટ્વીટ કર્યું ને ત્યારબાદ હવે ગૃહ રાજ્યમંત્રી Harsha Sanghvi પ્રેસ કરીને જવાબ આપી રહ્યા છે.
52 દિવસની અંદર ફાંસીની સજા અપાવવામાં સફળતા મળે છે. પરિવારને ન્યાય માત્ર 52 દિવસની અંદર અપાવવામાં આ જ કાયદા હેઠળ ગુજરાત સરકારને સફળતા મળેલી. તમે સૌ એના સાક્ષી છો કે 21 વર્ષની આપણી દીકરી ગ્રીષ્મા પર એની હત્યા થાય. એની હત્યા પછી ગુજરાત પોલીસ દ્વારા, સરકાર દ્વારા એ હત્યાને ભવિષ્યની અંદર કોઈ બી યુવાન આવી હિંમત ના કરે તે માટે એક નમૂના સ્વરૂપ કેસ કઈ રીતે ઊભો થાય તે માટે કામગીરી ચાલુ કરવામાં આવે. અનેક પોલીસની ટીમો ઘટના સ્થળ પર ત્યારે જ પહોંચાડવામાં આવે, કોઈ બી એના જે પુરાવા છે એ નાશ ના થાય તે માટે સાયન્ટિફિકલી, ફોરેન્સિક, મેડિકલ આ બધી જ ટીમને સાથે રાખવામાં આવે અને તાત્કાલિક એની ઉપર કામગીરી ચાલુ કરીને માત્ર 9 દિવસની અંદર એની ચાર્જશીટ તૈયાર કરવામાં આવે અને 82 દિવસમાં ગ્રીષ્માના હત્યારાને ફાંસી અપાવવામાં આપણે લોકોને સફળતા પ્રાપ્ત થઈ. પહેલા બે કિસ્સા એ પોક્સો રેપના આપ્યા, ત્રીજો હત્યાનો આપ્યો, ચોથો એક કેસ હું આપની સમક્ષ મૂકવા માંગુ છું. માત્ર 24 કલાકની અંદર ચાર્જશીટ કરેલી. ભાવનગરના રેપના કેસમાં 24 કલાકમાં ચાર્જશીટ કરવામાં આવે છે અને ગણતરીના દિવસોમાં આ કેસની અંદર સૌ ગુનેગારોને આજીવન કેદની સજા અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા મળે છે. આપણે સૌ જાણીએ છીએ કે માત્ર રેપ, પોક્સો, મર્ડર સિવાયની ઘટનાઓ બી મહિલાઓ જોડે ઘણીવાર બનતી હોય છે. એની સતામણી, પીછો કરવો, ખરાબ ઈશારાઓ કરવા, માત્ર રેપ, પોક્સો અને મર્ડરમાં જ નહીં પરંતુ ગુજરાતની અંદર મહિલાઓને સતામણીની અંદર બી આપણે ખૂબ મોટી સફળતા એ લોકોને સજા અપાવવામાં મળી છે. છેલ્લા એક અઠવાડિયામાં બે એવા કિસ્સા આપ સૌ બી જાણો છો કે આપની સમક્ષ આવ્યા. કાપોદ્રામાં એક દીકરી રિક્ષામાં જતી હોય છે, એનો પીછો કરનાર વ્યક્તિને Court દ્વારા એને કોઈ બી ફિઝિકલ સતામણી વગર ખરાબ ઈશારાઓ, ખરાબ પ્રવૃત્તિઓ અને ખાસ કરીને એનો પીછો કરવો ને દીકરીને હેરાન કરવી, એના માટે એને 3 વર્ષની સજા ફટકારવામાં આવે છે. આ જ પ્રકારે અમદાવાદમાં લિફ્ટમાં જતી દીકરીને હેરાન કરવા માટે એને ખરાબ ઈશારાઓ કરનાર વ્યક્તિને પર 5 વર્ષની સજા અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે.